સુરતમાં દિન પ્રતિદિન બળાત્કારના બનાવો વધી રહ્યા છે, જેને લઈ અને આમ આદમી પાર્ટીએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને રાજીનામું આપી દેવા માટે ધરણા કર્યા છે. ગુજરાતમાં વધતા બળાત્કારના બનાવોથી ગૃહમંત્રી રાજીનામું આપે તેવી માંગ સાથે આમ આદમી પાર્ટીના ધરણા યોજવામાં આવ્યા છે. ગૃહમંત્રી રાજીનામું આપે તેવી માંગ સાથે આમ આદમી પાર્ટીએ કાળા કપડાં પહેરી અને વિરોધ પ્રદર્શિત કર્યો છે. સમગ્ર રાજ્યમાં બળાત્કારના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે મહિલાઓ પર થતા અત્યાચારોને રોકવા માટે તથા વધતા બળાત્કારોની ઘટનાથી સીધા જવાબદાર ગૃહમંત્રી રાજીનામું આપે તેવી માંગ સાથે સુરતમાં આમ આદમી પાર્ટીની મહિલા નેતાઓ અને કાર્યકરોએ કાળા કપડાં પહેરી વિરોધ પ્રદર્શિત કર્યો છે. રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચી નારેબાજી કરવાની સાથે સાથે રામધૂન બોલાવી હતી, જેથી પોલીસે અટકાયતી પગલાં ભર્યા હતા. કલેક્ટર કચેરી પટાંગણમાં દેખાવો કરતા આપના મહિલા નેતાઓ, કાર્યકરોની આવેદનપત્ર આપવા બાબતે પોલીસ સાથે માથાકૂટ સર્જાઈ હતી, જેથી પોલીસે આવેદનપત્ર આપતા પહેલા જ આપના નેતાઓ અને કાર્યકરોની અટકાયત કરી લીધી હતી. આવેદન આપવા જાય તે પહેલા જ તમામની અટકાયત કરી Athwa Lines police community hall ખાતે લાવવામાં આવ્યા હતા. સુરત લોકસભા ઇન્ચાર્જ રજનીભાઈ વાઘાણી, પૂર્વ વિપક્ષ નેતા ધર્મેશ ભંડેરી, કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા જેડી કથિરિયા, રિદમ સોલંકી વગેરેની અટકાયત કરવામાં આવી હતી. જે અંગે વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. નવરાત્રિ શક્તિની આરાધનાનું પર્વ છે, પરંતુ આ પર્વ વચ્ચે પણ સરકાર મહિલાઓનું રક્ષણ કરી શકતી નથી, જેથી નબળા ગૃહમંત્રીએ તાત્કાલિક રાજીનામું ધરી દેવું જોઈએ.
આપનો પરિચય?
મહિલા મોરચાના પ્રમુખ નીતાબેન પટેલ.
નીતાબેન, શું રજૂઆત આજે રેલી કાઢી છે?
આજે રજૂઆત એટલી છે કે ગુજરાતમાં તમે જોઈ શકો છો કે એક મહિના, બે મહિના કે છ મહિના થાય ત્યાં સુધીમાં કોઈને કોઈ બાળકી પર દુષ્કર્મની ઘટનાઓ વારેઘડી આવી રહી છે. બીજી વસ્તુ કે અત્યારે માંડવીમાં તમે જોયું, પછી બીજી વસ્તુ કે માંડવી કરતાં બી અત્યારે સોળ વર્ષની દીકરી જે વડોદરામાં દુષ્કર્મ થયું તે છોકરી બાબતે મુખ્યમંત્રી મૌન છે, ગૃહમંત્રી બી મૌન ધારણ કરીને બેઠા છે. અને બીજું કે એની અંદર અત્યારે કલકત્તામાં બી જોયું કે એક દુષ્કર્મ થયું તો કલકત્તાના કલકત્તામાં જ્યારે થયું ત્યારે ભાજપના મહિલા મોરચાઓ રસ્તા ઉપર ઉતરી આવે એ મુખ્યમંત્રીને કે તમે રાજીનામું આપો. તો જ્યારે ગુજરાતમાં આવી ઘટનાઓ બને છે ત્યારે ત્યાંના બહેનો કેમ ચૂપ છે? અત્યાર સુધી તમે જોઈ શકો છો જ્યારે બી આવી ઘટનામાં સામેલ હોય તો ભાજપના કોઈને કોઈ અવળચંદા, કોઈને કોઈ ભાજપના હોદ્દેદાર આ જ લોકો અંદર સામેલ છે. ડ્રગ્સમાં જો કે પછી રેપ કેસમાં જુઓ તો આ લોકોને કેમ છોડી મૂકવામાં આવે છે? અત્યાર સુધી કોઈ સજા અત્યાર સુધી કોઈ સજા કરવામાં આવી નથી. બહેનો ઉપર જ્યારે હોસ્ટેલમાં દીકરીઓ સુરક્ષિત નથી, હોસ્પિટલોમાં દીકરી સુરક્ષિત નથી. તમે જુઓ અત્યારે કલકત્તામાં બી ડૉક્ટર દીકરી સાથે રેપ કેસ થયો. આ બાબતે બી આપણે ઘણી બધી જોયું ન્યૂઝના માધ્યમથી, પણ કોઈ એક્શન લેવામાં આવી નથી. અત્યાર સુધી અમારી માંગ એ જ છે કે આ સોળ વર્ષની દીકરી પર જે થઈ છે એના પર ન્યાય આપે.
શું માંગ છે તમારી હવે? ટાયર મને લેવાનું, મારે લેવાનું.
અને હર્ષ સંઘવીને કે તમે રાજીનામું આપો. તમે ગુજરાતમાં તમે બેઠા છો અને દીકરીઓ સુરક્ષિત નથી. નવરાત્રીઓમાં દીકરીઓ બાર વાગ્યા સુધી રમી નથી શકતી, તો આ કેવો કેવું ગુજરાત છે કે દીકરીઓ સુરક્ષિત નથી? તમે સુરક્ષિત નહીં જ કરી શકતા હોય તો રાજીનામું આપો.
ઓકે, આવી જાઓ. પાયલબેન, શું રજૂઆત અને આજે વિરોધ કરી રહ્યા છે?
જી, આજે સુરત શહેર મહિલા મોરચા દ્વારા અમે લોકો કલેક્ટર કચેરીએ જઈએ છીએ અને હર્ષભાઈ સંઘવીનું રાજીનામું માંગણી સાથે અમે જઈએ છીએ. આજે આપણને ખબર છે કે આખા ગુજરાતની અંદર રોજે રોજ આ મહિલાઓની છેડતીના બનાવો બનતા હોય, પરંતુ છેલ્લા એક અઠવાડિયાથી જોઈએ તો એક પછી એક બનાવો જે બની રહ્યા છે દુષ્કર્મના બની રહ્યા છે. એક બાજુ હર્ષભાઈ સંઘવી ગૃહમંત્રી જે કહી રહ્યા છે કે મહિલાઓ સુરક્ષિત છે, પાંચ વાગ્યા સુધી ગરબા રમી શકે છે, જ્યારે બીજી બાજુ વડોદરાની અંદર જે ગરબા રમવા ગઈ હતી દીકરી, એમની સાથે દુષ્કર્મ થાય છે, સામૂહિક દુષ્કર્મ થાય છે, છતાં પણ આ બાબતે ગૃહ મંત્રાલય ચૂપ છે, હર્ષભાઈ સંઘવી ચૂપ છે, ભાજપનો મહિલા મોરચો ચૂપ છે, બધા ચૂપ છે. આના પહેલા દાહોદની અંદર એક પાંચ વર્ષની બાળકીની હત્યા થાય છે, સુરેન્દ્રનગરની અંદર પાંચ વર્ષની બાળકી સાથે રેપ થાય છે. તો આટલી બધી ઘટનાઓ બની રહી છે, મહિલાઓ અસુરક્ષિત છે, એમની સાથે દુષ્કર્મના બનાવો બની રહ્યા છે, છતાં પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ચૂપ છે, ગૃહમંત્રી ચૂપ છે. તો અમારી એટલી જ માંગણી છે કે જો તમારાથી મહિલાઓની સુરક્ષા ના થતી હોય તો તમને એ ખુરશી ઉપર બેસવાનો કોઈ હક નથી, કારણ કે સરકારમાં બેસીને મહિલાઓની સુરક્ષા કરવાની પ્રાથમિક જવાબદારી હોય છે અને આજે મહિલાઓ અસુરક્ષિત અનુભવે છે, મહિલાઓ સાથે રેપ થઈ રહ્યા છે, જેથી હર્ષભાઈ સંઘવીએ રાજીનામું આપી દેવું જોઈએ અને અમે એની માંગણી સાથે આજે કલેક્ટર કચેરી.